કૃષ્ણ કનૈયા લાલ કી જે. ગુરુજીનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. એક રે ગુરુને બે ચેલા, એક રે ગુરુને બે ચેલા, લખ્યા એના જુદા જુદા લેખ રે... એક ગુરુને બે ચેલા, લખ્યા એના જુદા જુદા લેખ રે... એક ગુરુને બે ચેલા. દ્વારકાનો નાથ કનૈયો રાજા, દ્વારકાનો નાથ કનૈયો રાજા, સુદામાને જમવા નથી જુવાર રે... એક ગુરુને બે ચેલા, સુદામાને જમવા નથી જુવાર રે... એક રે ગુરુને બે ચેલા. દ્વારકાનો નાથને ભંડાર ભર્યા, દ્વારકાના નાથને ભંડાર ભર્યા, સુદામાને જમવા નથી જુવાર રે... એક ગુરુને બે ચેલા, સુદામાને જમવા નથી જુવાર રે... એક ગુરુને બે ચેલા. સુદામાની પત્ની એવી વિનવે, સુદામાની પત્ની એવી વિનવે, જાવનાથ દ્વારકા મોજાળ રે... અમર સુદામાની ઝૂંપડી. જાવનાથ દ્વારકા મોજાળ રે... અમર સુદામાની ઝૂંપડી. માગીને લાવ્યા છે મુઠ્ઠી તાંદુલ, માગીને લાવ્યા છે મુઠ્ઠી તાંદુલ, મારી એમાં સાત એવી ગાંઠ રે... અમર સુદામાની ઝૂંપડી. મારી એમાં સાત ગાંઠ રે... અમર સુદામાની ઝૂંપડી. પોરબંદરથી સુદામા નીકળ્યા, પોરબંદરથી સુદામા નીકળ્યા, મુખે રટતા કૃષ્ણ કૃષ્ણ નામ રે... અમર સુદામાની ઝૂંપડી. મુખે રટતા કૃષ્ણ કૃષ્ણ નામ રે... અમર સુદામાની ઝૂંપડી. દ્વારપાલને જય સુદામા વિનવે, દ્વારપાલને જય સુદામા વિનવે, દ્વારકાનો નાથ મારો મિત્ર રે...
અમર સુદામાની ઝૂંપડી. દ્વારકાનો નાથ મારો મિત્ર રે, અમર સુદામાની ઝૂંપડી. જઈને કેજો સુદામા આવ્યા, જઈને કેજો સુદામા આવ્યા. સુદામાનો સાદ વાલે સાંભળ્યો રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામાનો સાદ વાલે સાંભળ્યો રે, અમર સુદામાની ઝૂંપડી. સોનાને હિંડોળે હરી ઝૂલતા, સોનાને હિંડોળે હરી ઝૂલતા, દરદર મેલી એવી દોટ રે, અમર સુદામાની ઝૂંપડી. દરદડ મેલી એવી દોટ રે, અમર સુદામાની ઝૂંપડી. એ કૃષ્ણ અને સુદામા ભેટિયા, કૃષ્ણ સુદામા એવા ભેટિયા, રોવે એવા હૈયા ફાટરુદન રે, અમર સુદામાની ઝૂંપડી. રોવે એવા હૈયા ફાટ દય રે, અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણીયુના પાણી મેલિયા, રૂક્ષ્મણીએ યુના પાણી મેલિયા, વાલો મારો ચરણ પંખાળે રે, અમર સુદામાની ઝૂંપડી. વાલો મારો ચરણ પંખાળે રે, અમર સુદામાની ઝૂંપડી. 32 ભોજન થાળમાં પીરસ્યા, 32 ભોજન થાળમાં પીરસ્યા, સુદામાને સાંભળે એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામાને સાંભળે એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી. સુદામા તો પોરબંદર ચાલિયા, સુદામા તો પોરબંદર ચાલિયા, ગોતે એની નાની એવી ઝૂંપડી રે, અમર સુદામાની ઝૂંપડી. ગોતે એની નાની એવી ઝૂંપડી રે, અમર સુદામાની ઝૂંપડી. ઝૂંપડીના નાથે મોટા મેલ કર્યા, ઝૂંપડીના નાથે મોટા મેલ કર્યા. આંગળીયામાં જોયા તુલસી છોડ રે, અમર સુદામાની ઝૂંપડી. આંગણિયામાં જોયા તુલસી છોડ રે, અમર સુદામાની ઝૂંપડી, અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા ગુરુદેવનું કીર્તન જો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.